એક ગામમાં મોઢાભાઈ શેઠ નામનો ધનિક રહેતો હતો, જેના પર ઘણા બધા ખેતરો અને પશુધન હતું. તે ગામનો સૌથી ધનિક માનવામાં આવતો હતો, પરંતુ ખૂબ જ કંજૂસ હતો. તેની સામે ગજભાઈ નામનો એક ગરીબ ખેડૂત હતો, જે સાવ સહનશીલ અને મહેનતુ હતો. ગજભાઈ પાસે એક નાની ગાય હતી, જે દિનચર્યાનું એકમાત્ર આધાર હતી. એક દિવસ શેઠે ગામમાં એક અનોખી વાત ફેલાવી, મારા ખેતરની નજીક એક દૂધનો કૂવો છે. જે તેને ખરીદે છે, તેના માટે તો માલામાલ થવાનું બરાબર છે. ગજભાઈએ આ સાંભળ્યું અને વિચારી રહ્યું કે જો કૂવો ખરીદી લેશે તો ગાયના દૂધ સાથે વધુ ફાયદો થઈ શકે. પરંતુ તે ખૂબ ગરીબ હતો અને કૂવો ખરીદવા પૈસા નહોતા. તેમ છતાં તે શેઠ પાસે ગયો અને વિનમ્રતાથી પૂછ્યું, શેઠજી, આ કૂવો હું ખરીદી શકું? શેઠે ચતુરતાથી કહ્યું, જો તું દર મહિને ગાયનું દૂધ આપતો રહે, તો હું તને કૂવો વેચીશ. ગજભાઈએ વચન આપ્યું અને કૂવો ખરીદી લીધો. પરંતુ થોડા સમય પછી શેઠ ગજભાઈ પાસે ગયો અને કહ્યું, ગજભાઈ, હવે તું દૂધનો કૂવો તારો કહેવાય છે, પણ દૂધ તો હજુ મારા કૂવામાંથી આવતું છે. એ દૂધ પર મારો હક છે. ગજભાઈ આશ્ચર્યમાં પડ્યો અને વિચારમાં ગયો. પછી તે ગામના પંથકમાં જઈને ન્યાય માગ્યો. પંથકમાં શેઠ પાસે પછડાટ પાડી અને પૂછ્યું, શેઠજી, તમે કૂવો વેચ્યો છે, તો હવે એ પરની વસ્તુઓ પણ ખરીદદારે માટે છે. નહીં. શેઠે માની લીધું કે તે ખોટું કરતો હતો અને લોકોએ શેઠનો ઠઠ્ઠો કર્યો. શેઠે માની લીધું કે ગજભાઈ સાથે નિષ્ઠાપૂર્વક વ્યવહાર કરવો જોઈએ. આ વાર્તાથી શીખ મળે છે કે પોતાને વધુ ચતુર સમજીને અન્યાય કરવો યોગ્ય નથી. જીવનમાં ઈમાનદારી અને ન્યાયની મોટી કિંમત.